આગામી 24 કલાક બાદ થઈ જાવ તૈયાર, ગુજરાત રાજ્યની અંદર શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર, જેમાં અરબી સમુદ્રની અંદર અસના નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે, તો બંગાળની ખાડીની અંદર એક મોટું ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું આ ડિપ્રેશનનો વ્યાપ અત્યારે વાવાઝોડા કરતાં પણ વધારે જોવા મળી રહ્યો છે ને જેના પગલે હવે પછી ફરી એકવાર બંગાળની ખાડી ગુજરાત ઉપર આપશે વરસાદ. તો બીજી તરફ મિત્રો, છેલ્લી 6 કલાકની અંદર મોટા સમાચાર કે કચ્છના કાંઠાના ભાગો પરથી આગળ ચાલી ગયેલું અસના નામના વાવાઝોડાની દિશાને લઈ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. અત્યારે આ વાવાઝોડું મિત્રો કચ્છના નલિયાથી 360 કિલોમીટર દૂર અરબી સમુદ્રની અંદર જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ પાકિસ્તાનના કરાચીથી 260 કિલોમીટર દૂર પર ત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું મિત્રો આગામી કલાકોની અંદર ઓમાન દેશ તરફ ત્રાટકવાનું હતું, પરંતુ હવે અત્યારે એમની દિશાની અંદર છેલ્લી 6 કલાકમાં મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે આ અરબી સમુદ્રના અસના નામના વાવાઝોડાની દિશાને લઈ હવે પછીની કલાકોમાં કઈ દિશા તરફ આગળ વધશે અને બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય મોસમ વિભાગ તરફથી આ નવા વરસાદના રાઉન્ડને લઈ કયા જિલ્લાઓની અંદર મિત્રો ભારે, તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો અતિ ભારે વરસાદને લઈને પણ આગાહી જાહેર કરી છે. તો સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી જાણીએ. પહેલા જો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો મેઘ તાંડવ જેવો વરસાદ આપેલી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી કચ્છના કાંઠાના વિસ્તારો ઉપર મિત્રો વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ. આ વાવાઝોડું અત્યારે ગુજરાતથી ખૂબ જ કચ્છના કાંઠાથી દૂર ચાલ્યું ગયું છે ને હજુ પણ આ અત્યારે વાવાઝોડાની અંદર જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આ આસના નામનું વાવાઝોડું આવનારી 24 કલાક સુધી હજુ પણ તેની તીવ્રતા જાળવી રાખશે અને 24 કલાક બાદ આ વાવાઝોડું મિત્રો નબળું પડવાની શરૂઆત થઈ જશે. તો બીજી તરફ તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર મિત્રો આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર આગળ ધકેલાય એ પહેલાં તો બંગાળની ખાડીમાં બનેલું વેલ માર્ક લો પ્રેશર આજે મિત્રો ડિપ્રેશન સુધીની કેટેગરીમાં થઈ ચૂક્યું છે મજબૂત. આ ડિપ્રેશન પણ એક મિની વાવાઝોડા જેવું ફોર્મ હોય છે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે એમનો વ્યાપ અત્યારે અરબ બંગાળની ખાડીથી લઈ, જેમાં ખાસ તેલંગાણા, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારોથી, હૈદરાબાદથી, આ સાથે જ ભુવનેશ્વર ને વિશાખાપટ્ટનમના લાગુ ઉપર એમનું જોવા મળી રહ્યું છે કેન્દ્ર. અને આજે આવતીકાલથી ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. જાણીએ તો પહેલાં આપણે એ જાણી લઈએ તો મિત્રો હજુ આજે ગુજરાત રાજ્યની અંદર મિત્રો મોડી સાંજ અથવા તો રાત્રિના સમયગાળા સુધીમાં ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હજુ આજે પણ જોવા મળી શકે છે વરસાદી વાતાવરણ. અત્યારનું તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો, જેની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર અસના નામનું વાવાઝોડું કે જેની અસર અત્યારે અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે. તો ગુજરાતની અંદર પણ ભરૂચના, સુરતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની ગતિવિધિ પણ જોવા મળી રહી છે. તો બીજી તરફ ગુજરાતના અત્યારે દક્ષિણી અને મધ્ય પૂર્વ ગુજરાત લાગુના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ આ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના ભેજવાળા પવનોને લઈ વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. તો જાણીએ મિત્રો, સૌથી પહેલાં તો આપણે જોઈએ તો મિત્રો ગુજરાતની અંદર ગત 24 કલાકની અંદર ભારતના અન્ય રાજ્યો સહિત કયા વિસ્તારોમાં કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. જેમાં તમે જોઈ શકો ગત 24 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર કચ્છના, પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદો જોવા મળ્યા. બાકી વરસાદની ગતિવિધિ ભારે ઘટાડો જોવા મળ્યો છે, તડકા વરાપનો માહોલ નીકળ્યો છે. તો બીજી તરફ તમે જોઈ શકો બંગાળની ખાડીના વરસાદી સિસ્ટમના કારણે આંધ્રપ્રદેશ, ઓડિશા લાગુના વિસ્તારોથી તેલંગાણા સુધીના પંથકોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદો નોંધાણા છે. અને મિત્રો તમે જોઈ શકો આજે 31મી ઓગસ્ટના દિવસે આવનારી કલાકોને લઈ ગુજરાત રાજ્યની અંદર કોઈ ભારે વરસાદને લઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે ભારતીય મોસમ વિભાગ તરફથી જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં આંધ્રપ્રદેશ અને તેલંગાણાની અંદર આજે ખાડીવાળી સિસ્ટમ ડિપ્રેશનની અસરના કારણે મિત્રો આજે અત્યંત ભારે વરસાદનું એ રાજ્યોની અંદર વોર્નિંગ સિગ્નલ આપી દેવામાં આવ્યું રેડ. આ સાથે જ તમે જોઈ શકો ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી લઈ કર્ણાટકના પંથકોમાં પણ એ જ સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદને લઈ મિત્રો અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો આવતીકાલ 1 સપ્ટેમ્બરના દિવસે તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આઈએમડી તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને તેલંગાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારોથી લઈ મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર મિત્રો રેડથી લઈ ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ મિત્રો 2 સપ્ટેમ્બરના દિવસે ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી નજદીક આવી જાય અને જે લો પ્રેશરની અંદર રહેશે.
લો પ્રેશરના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર બીજી તારીખથી વરસાદનું જોર સૌરાષ્ટ્રના પણ ભાગોમાં જોવા મળે અને જેને લઈ તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. તો બાકી કચ્છના અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. તો આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 3 સપ્ટેમ્બરનું પણ તમે જોઈ શકો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં યલો એલર્ટ. 4 તારીખનો પણ તમે જોઈ શકો છો મેપ, જેની અંદર મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડની અંદર સૌથી વધારે અસર જોવા મળે અને જેને લઈ કેટલાક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને પણ અત્યારે એંધાણ જોવા મળી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્ર કચ્છના પણ ઘણા ભાગોની અંદર મિત્રો હળવા મધ્યમથી ભારે વરસાદો જોવા મળશે. જો કે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય, છૂટો છવાયો હશે અને મિત્રો 5 સપ્ટેમ્બર સુધી ચાલે તેવી સંભાવનાને તમે જોઈ શકો. 5 તારીખના દિવસે ગુજરાતની અંદર મિત્રો યલો એલર્ટની જાહેરાત કરવામાં આવેલી છે. અને હવે પછી મિત્રો આપણે જોઈએ તો બંગાળના ઉપસાગરમાં સક્રિય બનેલી આ ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, તો તમે જોઈ શકો છો મિત્રો કે 1 સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ આગળ વધતી વધતી મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર ભારે વરસાદની કરી દેશે શરૂઆત. જો કે આજથી જ એમના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, પરંતુ તમે જોઈ શકો ખાસ કરીને આવતીકાલ મધ્યપ્રદેશ લાગુના ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર પણ શરૂ થઈ જશે વરસાદની ગતિવિધિ. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો તો 2 સપ્ટેમ્બરના બપોરના સમયગાળા બાદ ગુજરાતના દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત લાગુના પૂર્વ સહિતના પંથકોની અંદર મિત્રો ભારે વરસાદની શરૂઆત થઈ રહી છે. અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો વડોદરા, આણંદ, અમદાવાદ, આ સાથે ભરૂચના વિસ્તારો હોય, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદાથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ અને તાપી લાગુના પંથકોની અંદર શરૂ થઈ જશે ભારે વરસાદ. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર સહિતના અમુક ઉત્તરીય સૌરાષ્ટ્ર પંથકો, જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે. તો 3 સપ્ટેમ્બરના દિવસે તો મિત્રો રાજ્યની અંદર તમે જોઈ શકો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદના પણ જોવા મળી રહ્યા છે એંધાણ. જેમાં દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારો હોય, નવસારી, તાપી, વ્યારા પંથકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો ભાવનગર લાગુના બોટાદ, જસદણ, રાજકોટ સહિતના પંથકોની અંદર પણ અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. કચ્છના કાંઠાના વિસ્તારો હોય, ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, તેમ મિત્રો 3 તારીખના દિવસે છૂટાછવાયા કેટલાય પંથકોની અંદર આ સિસ્ટમના કારણે જોવા મળશે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ.
તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો 4 સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ જામેલું જોવા મળી રહ્યું છે. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર બીજી તારીખથી શરૂ થનારો ભારેથી અતિ ભારે, જેમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીના પણ વરસાદો ખાબકે ને જે 5 સપ્ટેમ્બર સુધી ચાલે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. જેમાં ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિતના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેમાં મિત્રો તમે જોઈ શકો 6 તારીખે પણ ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આ રાઉન્ડ હજુ પણ એક અઠવાડિયા સુધી લાંબો ચાલી શકે. આજે અને આવતીકાલે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ 2 તારીખથી ફરી બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ગુજરાતમાં મેઘ ગર્જના સાથેના લાવશે ભારે વરસાદ. અને જેને લઈને તમે જોઈ શકો છો મિત્રો કે આજે તો ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈ કોઈ વધારે વોર્નિંગ જોવા નથી મળતી, પરંતુ 1 સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના પૂર્વ ગુજરાતના 3 મધ્યપ્રદેશ લાગુના જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. જેમાં દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો 2 સપ્ટેમ્બરના દિવસે ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોથી પણ નજદીક આવીને જાય ને જેના કારણે 2 સપ્ટેમ્બરના બપોરના સમયગાળા બાદ ગુજરાત રાજ્યની અંદર સાચો આ વરસાદી રાઉન્ડનો ખેલ શરૂ થાય. અને જેને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો કે ખાસ બીજી તારીખના દિવસે દક્ષિણી ગુજરાત, જેમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના ભાવનગર, મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણીઓ પણ આપી દેવામાં આવી છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો તો ખાસ કરીને 3 તારીખ, 4 તારીખના દિવસે તમે જોઈ શકો તો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમદાવાદના વિસ્તારોમાં પણ વરસાદી રાઉન્ડની સારી એવી શરૂઆત થઈ જાય. અને જેને લઈ જે પંથકોમાં યલો એલર્ટ અને મધ્ય ગુજરાતના આણંદ અને લાગુના ભરૂચના પંથકોની અંદર 4 સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના એ પંથકોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે મિત્રો જાહેર કરી દીધા છે. સાથે જ તમે જોઈ શકો અન્ય પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી. તમે જોઈ શકો મિત્રો આ વરસાદી રાઉન્ડ 5થી 6 તારીખ સુધી લાંબો ચાલે ને 5મી સપ્ટેમ્બરનો જે વરસાદનો મેપ બતાવવામાં આવ્યો છે હવામાન વિભાગે, જેમાં કચ્છની અંદર પણ વરસાદી રાઉન્ડમાં આવશે વારો. કચ્છના જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આટલા જિલ્લાઓની અંદર મિત્રો 5 સપ્ટેમ્બરના દિવસે ભારે વરસાદને લઈ હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી અત્યારથી એડવાન્સમાં જાહેર કરી દીધી છે.
તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર આવતીકાલથી શરૂ થનારો વરસાદનો રાઉન્ડ બીજી તારીખથી વધે, 3 તારીખે વધુ તીવ્રતા વધે અને 5 તારીખ સુધી આ રીતે વરસાદનો મિત્રો રાઉન્ડ ચાલે તેવી પૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી આપણે અરબી સમુદ્રની અંદર સક્રિય અત્યારે અસના નામના વાવાઝોડાની દિશાને લઈને જાણી લઈએ. મિત્રો છેલ્લી 6 કલાકની અંદર આ વાવાઝોડાની દિશામાં મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જોઈ શકો તો મિત્રો ભારતીય ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ સિસ્ટમનો ટ્રેક અહીં બતાવવામાં આવ્યો છે, જેમાં મિત્રો મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો ઉપરથી આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મની અંદર આવી ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશનના ફોર્મમાંથી કચ્છના કાંઠાના પંથકોની અંદર મિત્રો એ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને અત્યારે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર અસના નામના વાવાઝોડામાં સક્રિય ઉત્તરી અરબી સમુદ્રમાં જોવા મળી રહી છે. છેલ્લી કેટલીક કલાકોથી મિત્રો આ વાવાઝોડું ઓમાન દેશ તરફ ત્રાટકે તેવી સંભાવના જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લી 6 કલાકની અંદર મોટો બદલાવ થઈ હવે આ વાવાઝોડું મિત્રો દરિયાની અંદર જ ઝુકાવ ધરાવતું જોવા મળી રહ્યું છે. આગામી 24 કલાક બાદ આ નબળું પડીને મિત્રો ડિપ્રેશનના ફોર્મની અંદર પરિવર્તિત થઈ જશે ને ત્યારબાદ ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર આ રીતે એક નાનો એવો કર્વ લઈ નબળું પડી અને અરબી સમુદ્રની અંદર જ મિત્રો વિલુપ્ત થઈ જશે. અત્યારે તમે જોઈ શકો સાયક્લોનિક સ્ટ્રોમ અત્યારે અરબી સમુદ્રના ભાગો ઉપર સક્રિય છે ને જે આ છેલ્લી 6 કલાકની અંદર મોટો બદલાવ થઈ જે ઓમાન દેશ ઉપર ત્રાટકવાનું હતું, પરંતુ હવે અરબી સમુદ્રની અંદર જ નબળું પડે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. ને જે અહીં તમે મિત્રો જોઈ શકો છો કે ઉત્તરી અરબી સમુદ્રની અંદર સક્રિય અસના નામનું વાવાઝોડું આવનારી 24 કલાક સુધી પોતાની તીવ્રતા જાળવી રાખશે, પરંતુ પશ્ચિમની દિશા તરફ આગળ આગળ વધતું 24 કલાક બાદ એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ જોઈ શકો છો કે દક્ષિણી દિશા તરફ થોડો કર્વ લઈ અને આવતીકાલની રાત્રિથી નબળું ભારે પડી જાય અને 2 સપ્ટેમ્બરના દિવસે ઓમાનના દરિયાની અંદર મિત્રો તે એક લો પ્રેશરમાંથી સક્રિય બની અને આગળ લો પ્રેશરમાંથી પણ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર સક્રિય બની અને અરબી સમુદ્રની અંદર જ મિત્રો આ વાવાઝોડું વેર વિખેર થઈ જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો અસના નામના વાવાઝોડાની દિશામાં મોટો બદલાવ થઈ હવે પછી આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર જ વિલુપ્ત થાય તેવું જોવા મળી રહ્યું છે. મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા વરસાદી રાઉન્ડને લઈ આગાહી કરવામાં આવી એ જાણીએ. સપ્ટેમ્બર મહિનાની અંદર ફરી વરસાદ ભૂક્કા બોલાવશે, જેને લઈ અંબાલાલ પટેલે મેઘ તાંડવ સુધીના વરસાદની આગાહીઓ કરી દીધી છે.
ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપતા એમણે જણાવ્યું કે મિત્રો, 6થી લઈ 10 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. જેમાં દક્ષિણી ગુજરાતમાં અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું કે ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે, તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી, ઉત્તરી ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરી છે અને બંગાળના ઉપસાગરમાંથી આ સપ્ટેમ્બર મહિનાની અંદર ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમો આવે તેવી પણ તેમણે આગાહી કરી છે. આ સાથે જ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ વરસાદના નવા રાઉન્ડ માટે તૈયાર થઈ જવા માટે એમણે કહ્યું ને જેમાં 3-4 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર આ વરસાદી રાઉન્ડ કે જે બીજી તારીખથી શરૂ થશે. બંગાળની ખાડીમાંથી આવનારી ડિપ્રેશનમાંથી નબળી પડીને લો પ્રેશરના ફોર્મમાં ગુજરાત ઉપર ઘણા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ આપી શકે છે વરસાદી રાઉન્ડ. અને જેને લઈ તેમણે જણાવ્યું કે સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના પંથકોની અંદર જોવા મળશે ને ખાસ કરીને હવે પછી જે ગુજરાત ઉપરથી વાવાઝોડું આગળ તરફ ધકેલાઈ ચૂક્યું છે ને ગુજરાત ઉપર હવે આ અસના નામના વાવાઝોડાની કોઈ અસર જોવા નહીં મળે.